નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઉપલેટામાં મેગા ડિમોલેશન બાદ ધોરાજીમાં પણ દબાણ હટાવ કાર્ય શરૂ. ધોરાજી નગરપાલિકા દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. ધોરાજી નગરપાલિકા દ્વારા જૂનાગઢ રોડથી પાવર હાઉસ તરફ જતો રસ્તો તેમજ આંબાવાડી વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયા. ધોરાજી નગરપાલિકા દ્વારા શહેરમાં 20 આસામી દ્વારા તેમની મિલકત બહાર રસ્તા ઉપર ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું. ધોરાજી નગરપાલિકા દ્વારા શહેરમાં 2000 વાર રસ્તાઓના દબાણો, જેમની કિંમત 30 લાખના દબાણો દૂર કરાયા. ધોરાજી પ્રાંત ઓફિસર તેમજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરાયા. ધોરાજીના દબાણો હટાવ ઝુંબેશ ચાલતા દબાણકારોમાં ફફડાટ ફેલાયો. Reporter Amrutbhai Ranva, GS news 24x7, Dhoraji.